સુરતની ડિંડોલી પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું અલગ અલગ છ ટીમો બનાવવામાં આવી સુરતના ડિંડોલી પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરાવ્યું અલગ અલગ છ જેટલી ટીમો બનાવવામાં આવી ભેસ્તાન આવાસમાં કોમ્બિંગ હાથ ધરાવ્યું ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના ઘરોમાં સરપ્રાઈઝ તપાસ હાથ ધરી નવા ઘરોમાં પણ તપાસ હાથ ધરવામાં આવી કોમ્બિંગ દરમિયાન ડ્રોન કેમેરાની મદદ લેવાઈ કોમ્બિંગમાં ડીસીપીપીઆઈ સહી દઢસો પોલીસ કર્મીઓ જોડાયા હતા

જેમાં અમે મહિલા પોલીસ પણ સામેલ રાખી છે અને આ તમામ લોકો પોતે એમને જે પણ ટાસ્કિંગ આપવામાં આવ્યું છે એ ટાસ્કિંગ મુજબ જે આરોપીઓનું લિસ્ટ છે એને ચેક કરે છે એમાં એમસીઆર કાર્ડ અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓ છે આ ઉપરાંત અગાઉ કોઈએ ડ્રગ્સ કે એ પ્રકારના ગુનામાં જે સંડોવાયેલા છે એમને પણ અમે ચેક કરી રહ્યા છીએ એમના ઘરો ચેક કરી રહ્યા છીએ આ જે કોમ્બિંગની કામગીરી છે એમાં અમે વિશેષ પ્રકારે એક ડ્રોનનું પણ મદદ લીધી છે કે જેમાં બે ડ્રોન દ્વારા અમે આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી રહ્યા છીએ આ ડ્રોન અમને એરિયલ સર્વેલન્સની દ્વારા મદદ કરે છે જેથી કોઈએ છત ઉપર અથવા અન્ય કોઈ જગ્યાએ કે અવાવરૂ જગ્યાએ પોતાની કોઈ વસ્તુ છુપાવી હોય અથવા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એના ઉપર અમે નજર રાખી શકીએ અને તત્કાલ એના ઉપર કાર્યવાહી કરી શકીએ આના માટે અમે બે ડ્રોનની મદદ લીધી છે અને જે ડ્રોનમાં રેકોર્ડિંગ પણ થાય છે અને એમાં અમે અ એના સાથે લાઇટિંગ પણ છે જેથી અંધારામાં પણ તે અમે સારી રીતના એનું સર્વેલન્સ કરી શકીએ